Gandhinagarમાં આરોગ્ય કર્મચારીઓની બેઠક મળી છે. આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખનું નિવેદન, સરકાર સાથે બેઠક હકારાત્મક રહી છે. ગ્રેડ પે ખાતાકીય પરીક્ષા અંગે બેઠકમાં ચર્ચા છે. હજુ બીજી બેઠક આરોગ્ય વિભાગ સાથે કરાશે. આંદોલન સંદર્ભે આગામી 2 દિવસમાં નિર્ણય પણ લેવાશે. 33 જિલ્લાના પ્રમુખો સાથે બેઠક બાદ આંદોલન અંગે નિર્ણય પણ લેવાશે.
સારી પોઝિટિવિટી બેઠક અમારી થઈ છે. અમને સારી રીતે સાંભળ્યા છે અને સારો રિસ્પોન્સ જેને કહેવાય ઓરિજિનલ, કારણ કે અમને વિશ્વાસ છે કે ભાઈ આ સરકાર શ્રીમાં અમુક જે મિનિસ્ટર સાહેબો એને ખાતું જે હેલ્થનું છે, તો હેલ્થના મિનિસ્ટર સાહેબ ઋષિકેશભાઈ પટેલ બોલ્યા કે ભાઈ આ રીતે અમે સુપર ચર્ચા કરશું અને સુપર જે લાભ તમને જે મળે એની વિશે બીજી બેઠક પણ અમને આપશે. તો અમે પણ અમારી જે 33 જિલ્લાની કમિટી છે 33/3ની અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની જે રાજ્ય હોદ્દેદાર અને પગલાં સમિતિ સભ્યની, તો આ બાબતે અમે ગહન ચર્ચા કરીશું અને જે એસ્મા બાબતે જે નુકસાની થઈ છે એ બાબતે પણ સરકાર પોઝિટિવિટી લીધી છે.
અમદાવાદના શાહવાડી ખાતે એક